ઉનાળાની ઋતુમાં શરીરને ઠંડક અને ઉર્જા આપવા માટે શેરડીના રસમાં એક ઉપયોગી પીણું છે. શેરડીના રસમાં સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક માનવામાં આવે છે. ઋતુમાં ભારત શેરડીનો રસ સરળતાથી મળી રહે છે. લોકોને ગરમીમાં રાહત મેળવવા માટે શરીરમાં શેરડીનો રસ પીવાનું પસંદ કરે. લોકોને આ લાગે છે કે પાણીનો શેરડીના રસમાં પીવાથી સ્વાસ્થ્ય ફાયદો થશે અને તરસ છીપશે. તો સૂર્યના પ્રકાશમાં શેરડીનો રસ પીવાથી સ્વાસ્થ્ય પણ નુકસાન થઈ શકે છે. પીવાના સમયે અને જે ન હોય તેમાંથી નુકસાન પહોંચાડી શકે છે. રસ પીવાના ગેરફાયદાના યોગ્ય સમયમાંથી જે શરીરમાં પહેલાથી જ ગરમ હોય છે. આવી સ્થિતિમાં ઠંડુ શરીરમાંથી રસ પીવાથી પાચન તંત્ર અસર થઈ શકે છે, કારણ કે ગેસ, અપચો અથવા સમસ્યા ઉનાળો થઈ શકે છે. પરસેવામાં લથપથ શરીરનો અસ્થાન ઠંડુ ખાય તેમાંથી જે ખાંસીના કારણ થઈ શકે છે. શેરડીના ખુલ્લામાં જે અભાવમાં જે ખુલ્લા તીવ્ર સૂર્યપ્રકાશમાં બેક્ટેરિયા જેવા ફ્લૂડમાં શરીરમાં કુદરતી ખાંડ હોવાથી સૂર્યના કારણનું સ્તર અચાનક વધી ચક્કર પણ થાકનું કારણ બની શકે છે. તમે સવારે બપોરે શેરડીનો રસ પીવો છો, તડકામાં આવ્યા પછી તરત જ સેવન ન કરવાનું. છાંયડામાંથી જગ્યાએ બેસીને પીવો, જેમાંથી તાપમાન થોડું સામાન્ય થઈ જાય. ખાલી પેટે શેરડીનો રસ ન પીવો જોઈએ. કાર્યમાંથી પીવો તેમાંથી શેરડીના રસના સ્વાસ્થ્યમાં લાભ મેળવવા માંગતા હોય તો સેન્ટરમાંથી ખરીદી પીવો અથવા જે શેરડીનો રસ પીવાથી યોગ્ય લીંબુ કાળા મીઠા સાથે ભેળવી પીવો અને મદદ તાજા શેરડીના બનેલા રસમાંથી જે પીધા સીધા તડકામાં ન જાઓ. સીધા જ્યુસમાં ગરમી રાહત મળશે. જે ખૂબ જ ઠંડા શેરડીના રસ ગળામાંથી દુખાવો, શરદી થઈ શકે છે. જે રસમાં ખૂબ જ ઠંડો ન હોવો જોઈએ.